હો જ્યાં ચાલે ભાથીજી નામ રે, ચાલે ભાથીજી નામ રે, જ્યાં ચાલે ભાથીજી નામ, જ્યાં ચાલે ભાથીજી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે. હો જ્યાં ચાલે ભાથીજી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે. જ્યાં ચાલે ભાથીજી નામ રે, ત્યાં હું.
એવું લેવડાવવા તો એમ કરે.
આ લેવડાવવું પડે ને, શેઠથી પૈસા ખર્ચીને આવ્યો.
આપણે તો એવું બધું બહુ શોખ નહીં, અમુક કંઈક આવી જઈએ તો સારું. તને લેવાનો હા, તે આખો વીડિયો તને લેવાનો.
ગોપાલભાઈ, વીડિયો જોજો ભાઈ.
પાછળની બંને લેજે એટલે શું?
પાછળ ફરી જાવ છે.
કાકા, બોયો કેટલામાં?
ચાલીસ.
ચાલીસ રૂપિયા. તમે બહુ પૈસા કહો હો.
તો હોય જ નહીં યાર.
બંગાળી બંગાળી કમ્પ્લીટ મળે?
મળે જ છે ને, અંદર જાઓ.
શું આ માળાનું?
સો રૂપિયા.
સો રૂપિયા. અને આ આઈ?
વીસ.
વીસ રૂપિયા. આ દોડીનું કાકા?
પૂરીના વીસ.
અરે યાર, તમે કેટલા દિવસથી નયા નહીં? આ તો નહીં લો.
અને આ તો આપણે મહીસાગર નદી માથે પાણી ચડાવીને પછી આમ કરીને પછી પડવાનું.
ઉભા.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
ઓ બળદેવ કાકા, પાણી ઠંડુ લાગે.
અરે યાર, મસ્ત પાણી, તમે આવતા રહો અંદર, આવતા રહો અંદર.
એવું હે?
હોવા.
અને માછલો હમાય?
અરે માસલો આપણે આપણે તો યાર ભગત જેવા મોણા, આપણે માસલો. અરે જોજો બાપા. અરે શું હતું?
મઘોર છે લ્યા. અલે મઘોર.
ભગવાન નહીં.
અલે મઘોર છે.
અરે હારું, મને તો બીક લાગે.
કાકા, ઓય, બહુ બીક લાગે, હું તો નહીં આવવાનો.
અરે ઓય, આવતા રહો, આવતા રહો.
ના ના ના.
બાપા ચાલા.
ના ના, મને બહુ બીક લાગે.
અરે આવતા રહો.
ના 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 ભાઈ.
અલે આવો, લે આવો. અલે અલે જોજો.
અલે ઓય લક્ષ્મીજી, ના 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 ના.
માતાજીને પ્રાર્થના કરો કે આપણે એક વર્ષનું બધું પાપ હે ને ધોવાઈ જાય અને પછી આવતી આવતી સાલે પછી આવી રીતે હેમ ખેમ બધા આવે,
હા હા, પ્રાર્થના કરીએ.
હા
આપણો ગ્રુપ આવે અને આપણો સંઘ આવે,
હા
હા, કરો.
એવી આપણે પ્રાર્થના કરીએ પાવાગઢ માતાજીની તે અને મહીસાગર માતાને તે.
મહીસાગર નદીની પ્રાર્થના કરો.
હા, અને આપણા ઘેરે બોરમાં પાણી ફૂલે ફૂલ આયા કર
હા હા
હા, ફૂલ રે.
માતાજીનું નહીં.
હા,
બોલો મહીસાગર માતનો.
જય.
કઈ જવાની તો દુકાનમાં જા હું પડું.
અરે બધા ના આવો, શાંતિ ઉતાર લડો.